ફેસબુકમાં.
કરીને
અમારા હસુભાઈ તન્ના અત્યારે ગરમા ગરમ ફાફડી બનાવે છે. મને તો પેલા એમ થયું કે આમાં કલર નાખ્યો છો કાકા ફાફડીમાં.
હમ હમ કાશ્મીરી ચટણી વાપરવાની.
ગર ગરમ ફાફડી થોડીક ખાઈ. કાશ્મીરી ચટણી,
કાશ્મીર કાશ્મીરી કાશ્મીરી ચટણી વાપરવાની.
કાશ્મીરી ચટણી થી આ કલર આવી જતો હોય છે ને ફાફડીમાં.
હા, કલર એકલા ખાવે.
ના આવી જાવ ગરમે ગરમ પાપડી ખાવા, તીખી તીખી પાપડી. જો બતાવો, અમારા હસુ કાકા બનાવે જો તાજે તાજી ગરમે ગરમ કાશ્મીરી પાપડી.
કોણ છે?
હે
કોણ છે?
કોઈ નથી, ફેસબુકમાં લાઈવ કર્યું હોય ને.
ઠીક, એક મિનિટ. વીરપુર જવાનો?
વીરપુર જવાનું હતું પણ મારે નહીં મેળ આવે.
હા.
ત્યાંથી ટૂર છે, રાંદલના દડવા જવું છે, પછી ત્યાંથી ધરાઈ, ધરાઈથી બાબરા જલારામ મંદિર, ત્યાં પ્રસાદી છે બપોરે.
હમ હમ
ત્યાંથી આઠ ઓલા કોટડા પીઠા જસુમાન મંદિરે જલારામ બાપાના બેન, અને પછી ત્યાંથી આટકોટ સાંજે, હા ત્યાં પ્રસાદી જમવાનું.
દસમા મંદિર, વીરપુર મંદિર. હાજી,
સાંજે આવજો આટકોટ, મજા આવશે.
હવે વીરપુર જવાનું ગણતરી કરું છું, હું જાવ તમારો આવી શકે તો, નહીં તો નહીં જાવ.
છે કેવું છે
દુકાન બંધ એવું કોહાય નથી ત્યાં,
એ તો અત્યારે સીઝન હોય ને.
એટલે જ ને.
આવી જાવ. કોણ કોણ હે લાઈવમાં કોમેન્ટ આપી દો. ઓગણત્રીસ તારીખ છે,
હમ રવિવાર રવિવાર
હે રવિવાર આવે.
તારે અહીંયા પતી ગયો રામજી મંદિરનું મુહૂર્ત પતી ગયું.
એ તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે,
હા, એ એ પતી ગયું છે જ વાર
એ તો પાંચમ નું, લાભ પાંચમ નું
રાત પાંચમ છે એમ ને. ઠીક, મેં યુટ્યુબમાં જોયું, મેં યુટ્યુબમાં તે મૂક્યું ને જોયું આઠમી.
ત્રણ દી નું આયોજન છે. ત્રણ ત્રણ દી નું આયોજન છે
હા, હમ
અને બહુ જોરદાર આયોજન છે. ત્રણ દી સુધી આખું ગામ છે, સમજ્યા? આખું
હા, તો એ મેં વાંચી બોલતા જોયું છે.
હા, આખું ગામ શણગારવાનું છે.
હમ
ત્રણ દિવસથી પ્રસાદી લાય ગરમે ગરમ પાપડી ખાવા આવી જાવ. જસદણ તાલુકાનું જીવાપર ગામે બને જો પાપડી. ઓગણત્રીસ તારીખ એ રીતે હે.
હું ગણતરી કરું છું, આઠ પછી બસ જવાની, સાડા સાડા પાંચે પાછું વી આવવાનું, એ રીતનું છે. સંમેલન પૂરું થઈ જાય સાડા પાંચે નીકળી જવાનું, સાંજે વીરબાઈમાં મંદિર પ્રસાદ છે.
હા, ક્યાંક એવું બેઠું? કોણે બસ બેઠી રાજકોટથી?
એ વોટ્સઅપમાં મૂક્યું હતું વીરબાઈમાં યુવક મંડળમાં.
હા હા
આઠ પછી જવાના, અને સંમેલન પૂરું થઈ જાય અને ત્યાં વીરપુર પ્રસાદ લેવાનું, ખોટી થવાનું, અને રાજકોટ બધાને પ્રસાદ જે આવે ને લેવાનો,
હા હા, સમજાઈ ગયું.
એ રીતનું આયોજન છે.
એટલે એમાં ભાડું હે કઈ રીતે?
એ કાંઈ જ મૂક્યું એમાં એને કાંઈ
હા,
ભાડું તો હોય ને, ભાડા વગર તો ન થાય ને.
એ તો ભાડું તો હોય ને. બહુ માણસો થાય વીરપુર.
હે,
વીરપુર તો બહુ માણસો થવાનું.
ચાલીસ થી પચાસ હજારની ગણતરી છે, ચાલીસ થી પચાસ હજાર માણસો.
હે, માણસો થાય બહુ. અને દશેરા દી શસ્ત્ર પૂજન નું આયોજન છે રાજકોટ.
હા, એ તો એ તો રાજકોટ છે ને, એ તો કોઈ નો શસ્ત્ર શસ્ત્ર હોતો ને આપવાના, એ હોતો ને આવી ગયું.
હા, આવી ગયું.
એ છે. પછી રાસ ગરબાનું આયોજન છે આપણે અકીલા કાર્યાલય તરફથી નોરતાનું, આપણી જ્ઞાતિ મોટું થાય.
હા હા, આમાં જવાનો શસ્ત્ર પૂજન.
શસ્ત્ર મારે દસરા દિવસે હું નીકળે
તમારે નો સેટિંગ આવે દશેરા, દશેરામાં નો સેટિંગ આવે તમારે.
હમ
ગરમ ગરમ પાપડી હસુભાઈ તના જીવાપર જસદણ તાલુકો. રસુ કાકાએ પાપડી ખાવા બેહાડી દીધો. જો તીખી પાપડી, કલર નથી નાખેલો આમાં, કાશ્મીરી ચટણી નાખી. જો ગરમે ગરમ ઉતરી હો. જો આ ગરમ ખાણો ઉતર્યો. જો
શેમાં આવ્યો છે?
ગાડી લઈ મારી.
કોને? મોટરસાયકલ, રિક્ષા
હમ મારી પાસે ક્યાં મોટરસાયકલ, રિક્ષા જ છે.
અત્યારે વેચી નાખ્યું મોટરસાયકલ. મંદુ અહીંયા છે,
કેટલા જોઈએ?
લઈ થોડી ફાફડી લઈ લે. તો પપ્પા હાટું લેતો હોય થોડી.
હવે ખાવી, હવે ખાવી.
ફાફડા, આ ફાફડી બને છે.
ન ખાય
એ ખા, થોડીક બાંધી દેજો
ફાફડા છે, ફાફડી છે, ગરમ બને, તીખી છે, મોડી છે. તીખી મોડી બધી ખાય છે, તમારે ગરમ જ ખાય છે.
ગરમ થોડીક ખાઈ, ગરમ ગરમ પાપડી.
આ ગાંઠિયા દઉં.
જય જલારામ.
કેટલા જોઈએ? હે, ગરમ છે કે આટલું? કેટલા જોઈએ? પચાસ. ગરમ કરતું ખાવી છે કે દેખાડી?
આવી જાઓ, કોને ખાવી પાપડી?
મળી જાય ને કીધી
તીખી
છે. નાના જમલા પીધા થોડું
મીઠમાં કરી દઉં, મીઠમાં મોડી ને તીખી બસો ગ્રામ ઓલી કરી દઉં,
કોરા જબલા નો જ પીડાય. હા રે, અહીંયા નાનું જો કે મોટું?
ગમી લઈ લે. અઢીસો ફાફડી રોકી દે એમાં, પછી એમાં રોકી દે. અઢીસો રોકી દે ને.
આમાં હામી ગયા
થોડીક મોડી નાખું.
હા, એમાં બસો ગ્રામ રોકી. મરચા બરચા નહીં હો ભાઈ,
મરચાં ને એવું નહીં હોય હો?
નહીં.
નહીં,
બસો ગ્રામ જોખું.
હા, બસો ગ્રામ રોકી દે.
નાસ્તો કરવો છો ને?
અહીં ઠલવી નાખજે ને તું. અહીં તને રોકી દે ચિરાગ ન હોય તો આ ચિરાગના પૈસા મૂકી દીજે.
લાવ.
કાલે થોડી
હાલ
વરસાદ હતો રાતનો, રાતનો વરસાદ હતો.
હે, રાતે દોઢ વાગે વરસાદ સારો પડ્યો.
અમારે આવ્યો ને, અમારે પોણા વાગી આવવાનો, પોણાથી દોઢ.
હા, બધી હતો વરસાદ.